Jamnagar તાલુકાના જાંબુડા ગામે વાવેતર કરવામાં આવેલ જીરાના પાકમાં સુકારો આવતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો. jamnagar જિલ્લામાં જીરાનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે અને છેલ્લા ઘણા સમયથી ધુમ્મસનું પ્રમાણ વધુ રહેતું હોય, જેના લીધે જીરાના પાકમાં નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો હોય, ત્યારે જીરાના પાક સહિત ઘઉં અને ચણામાં પણ સુકારો આવતા 50% નુકસાન જવાની ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. ત્યારે આજરોજ બપોરે એકાદ વાગ્યા આસપાસ jamnagar તાલુકાના જાંબુડા ગામે ખેડૂતોએ આ અંગે વધુ વિગતો આપી હતી.
નામ રામજી ભગવાનજી સાપોડિયા, ગામ જાંબુડા અને જિલ્લો તાલુકો jamnagar. હાલ અમે અમારી જમીનની અંદર શિયાળુ પાક જેવા કે ઘઉં, ચણા અને જીરાના વાવેતર કરેલા છે. પણ અત્યાર સુધીના જે વાતાવરણમાં ફૂલ ગ્રીનરી અને સ્પષ્ટ બતાવે એવું હતું કે વાતાવરણના હિસાબે કોઈ જાતની નુકસાની નહીં થાય, પણ આ દરિયાકાંઠાના વિસ્તારમાં 7-8 દિવસથી આ સખત ધુમ્મસના મારાના હિસાબે અત્યારે હાલ જીરા, ચણા અને ઘઉં ત્રણે ત્રણ પાકમાં નુકસાની સ્પષ્ટપણે બતાવવા મળે છે. જેવા કે જીરામાં જોઈએ એટલે સુકારો, કારીઓ, દાણા ઝીણા થઈ ગયા અને 50% જીરું અંદર હાલ સુકાઈ ગયું છે. જે ખર્ચા લાગવાના હતા એ તો લાગી ગયા, દવા, મજૂરના અને આ અત્યારે રાસાયણિક એવી ઊંચા ભાવની દવાઈઓ પણ. અને ઘઉંમાં પણ એ જ રીતનું થયું, વાતાવરણ બગડતા ઘઉંની ડુંડી અને જે ક્ષમતા હતી એકદમ નાજુક થઈ ગઈ છે, જે ક્વોલિટી માલ પેદા ન થાય અને માર્કેટની અંદર પૂરો સંપૂર્ણ ભાવ ન મળે. અને ચીણામાં પણ હાલ જોઈએ એટલે જે ગ્રીનરી હતી, આપણે એમ હતું કે 18થી 20 મણના ચીણાના 22 મણના ઉત્પાદન આવશે, પણ જે આ ઠાર ધુમાડના હિસાબે જોવો એટલે 50% એમાં જે પોપટા બેહવાની થિયરી રહી એ બગડી ગઈ અને થિયરીમાં 50% જ પોપટામાં દાણા દેખાય છે, બાકીના જે પોપટા રહી એ ખાલી બતાય છે. એટલે આવી વાતાવરણના હિસાબે ઘણી બધી નુકસાનીઓ ગઈ છે. માટે જો સરકારશ્રી ગવર્મેન્ટ કોઈ આ ખેડૂતના શિયાળુ પાકને લઈ અને ધ્યાનમાં લે અને 50% ખર્ચા જેવી નજીવી રાહતો જાહેર કરે તો આ ખર્ચામાંથી બચી શકાય.
ધીરજલાલ મોહનભાઈ કાનાણી મારું નામ છે અને જાંબુડા ગામ છે. અમે શિયાળુ પિત્તમાં જીરું, ચણા અને ઘઉંના વાવેતર કરેલા હતા, પણ સાતક દિવસથી આ વાતાવરણ પલટો આવતા અમારી નુકસાની જીરામાં તો બહુ આવી ગઈ છે અને કાર્યો ખાર્યો અને સુકારો બેસી ગયો છે. એવી ઘઉં અને ચણાના વાવેતરમાં પણ નુકસાની બેસી ગઈ છે, એના દાણા ઝીણા પડી ગયા છે.
અને જે ઉત્પાદન હોય એમાં 50% ઉત્પાદન થાય એવી શક્યતા છે. તો અમે સરકાર પાસે એવી ઈચ્છા કરીએ છીએ કે અમને જો સહાય આપે તો ખેડૂતને કાંઈક વળતર મળે, નકર ખેડૂતને નુકસાની ઘણી જાય એવું છે.